જય સ્વામિનારાયણ. ગુણાતીતના પગલે પગલે ભાગ 3માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપ લંડનના એ ચર્ચના દર્શન કરશો જે ચર્ચને પરમ પૂજ્ય pramukh swami મહારાજે દંડવત કર્યા હતા. તો આવો તે ચર્ચનો મહિમા જાણીએ, તેમાં બનેલા પ્રસંગોને માણીએ અને તે ચર્ચના દર્શન કરીએ. લંડનના વેમ્બલી એરિયામાં આવેલું પાર્કલેન મેથોડિક Church બીએપીએસના ઇતિહાસની દ્રષ્ટિએ ખૂબ જ પ્રસાદીનું છે. વેમ્બલી સ્ટેશનથી 8 મિનિટના વોકિંગ ડિસ્ટન્સ પર આ Church આવેલું છે. તો ચાલો એ ચર્ચની મુલાકાતે જઈએ. અત્યારે આપ તે Church તરફ જઈ રહેલા રસ્તાને જોઈ રહ્યા છો. આવો જાણીએ તે ચર્ચના ઇતિહાસને. યોગીજી મહારાજ જ્યારે 1970માં લંડન પધાર્યા હતા ત્યારે યોગીજી મહારાજનો લાભ બધા હરિભક્તોને સારી રીતે મળી શકે અને સારી સુવિધા થઈ શકે તેવા હેતુથી આ ચર્ચનો હોલ ભાડે રાખવામાં આવ્યો હતો.
તારીખ 24 મેથી 29 મે સુધી યોગીજી મહારાજ સવારે અને સાંજે એમ બંને સમયે આ ચર્ચમાં સભામાં પધારતા હતા અને પોતાના ભક્તોને બ્રહ્માનંદનું સુખ આપતા હતા. આ તે જ Church છે જે ચર્ચના હોલમાં સૌ પ્રથમવાર યોગીજી મહારાજ લંડનમાં મંદિર બનશે તેમ તેમના લંડનના વિચરણ દરમિયાન બોલ્યા હતા. તે દિવસ હતો તારીખ 26 મે 1970. આ દિવસે સાંજની સભામાં જ્યારે યોગીજી મહારાજ પધાર્યા ત્યારે તેમને એક ભવિષ્યવાણી કરી. જોવા જેવી બાબત તો એ હતી કે આ ચર્ચનો હોલ ભાડે રાખવામાં આવ્યો હતો, ત્યારે કોઈને પણ મંદિર કરવાનો સંકલ્પ પણ ન થાય, પરંતુ યોગીજી મહારાજ તે સમયે બોલ્યા હતા કે લંડનમાં ભવિષ્યમાં મોટું મંદિર બનશે, સરકાર જગ્યા આપશે અને તમે મંદિર કરશો, એવો શ્રીજી મહારાજના આશીર્વાદ છે. અને યોગીજી મહારાજના એ વચનો ગુરુહરિ pramukh swami મહારાજે નિસ્ડનમાં મંદિર બનાવીને પૂર્ણ કર્યા. યોગીજી મહારાજ આ ચર્ચમાં પધાર્યા હતા, તેથી આ Church ખૂબ જ પ્રસાદીનું છે. pramukh swami મહારાજ જ્યારે 1974માં લંડન પધાર્યા હતા તે સમયની સ્વામીશ્રીની આ ચર્ચની મુલાકાતની સ્મૃતિ કરીએ. તારીખ 15/6/1974ના રોજ pramukh swami મહારાજ પોતાની સાથે આવેલા સંતોને લઈને લંડનના પ્રસાદીના સ્થાનોની મુલાકાતમાં પધાર્યા હતા. તે સમયે ફરતા ફરતા સ્વામીશ્રી આ ચર્ચમાં પણ આવ્યા હતા અને સ્વામીશ્રી પોતાના ગુરુ યોગીજી મહારાજની સ્મૃતિમાં સરી ગયા અને કહેવા લાગ્યા કે અહીં 70ની સાલમાં રોજ સત્સંગ સભાઓ થતી હતી. સ્વામીશ્રી અહીં આવેલા કમ્પાઉન્ડમાં પધાર્યા. અત્યારે આપ તે કમ્પાઉન્ડના દર્શન કરી રહ્યા છો. સ્વામીશ્રીની ઈચ્છા ચર્ચમાં આવેલા હોલમાં જવાની હતી, પરંતુ તપાસ કરતાં ખબર પડી કે તે હોલ તો બંધ છે. સ્વામીશ્રી હોલની બાજુમાં જે કાચ છે ત્યાં પધાર્યા અને આંગળી ચીંધીને કહેવા લાગ્યા કે પેલા સ્ટેજ પર યોગી બાપા બિરાજતા અને સામે હરિભક્તો બેસતા, દરરોજ બ્રહ્માનંદ થતો. આપ અત્યારે તે હોલ તેમજ તે કાચના દર્શન કરી રહ્યા છો.
pramukh swami મહારાજે તે સમયે આ ચર્ચને દંડવત કર્યા હતા, કારણ કે પોતાના ગુરુ યોગીજી મહારાજ આ ચર્ચમાં પધાર્યા હતા. યોગી બાપા જ્યારે આ ચર્ચમાં પધારતા ત્યારે સૌને સ્મૃતિ રહે તેવા હેતુથી યોગી બાપાએ એક ફોટો પડાવ્યો હતો. તે સ્મૃતિ છબીને આપ અત્યારે જોઈ રહ્યા છો. યોગીજી મહારાજ, pramukh swami મહારાજ તેમજ mahant swami મહારાજ જે સ્થાનમાં ઊભા હતા તે સ્થાનના અત્યારે આપ વીડિયો દર્શન કરી રહ્યા છો. આ હતી આપની આજની મુલાકાત, જેમાં આપ લંડનના તે ચર્ચની મુલાકાતે ગયા. આવનારા સમયમાં લંડનના ઘણા બધા પ્રસાદીના સ્થાનોની સ્મૃતિ દર્શન આપ આ ચેનલના માધ્યમથી કરશો. તેમજ pramukh swami મહારાજ શતાબ્દી વર્ષ નિમિત્તે અન્ય સ્થાનો કે જ્યાં પરમ પૂજ્ય pramukh swami મહારાજ પધાર્યા હતા અને વિશિષ્ટ લીલાઓ કરી હતી તે સ્થાનોના પણ વીડિયો દર્શન આપ pramukh prsangam ચેનલના માધ્યમથી કરશો. માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આપને આવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળે તે માટે બાજુમાં આવેલ બેલ આઇકોનને ક્લિક કરશો. આ ઉપરાંત આ વિડીયોને આપના સગા સંબંધીઓ તેમજ સત્સંગી મિત્રોને પણ શેર કરશો, જેથી તેઓ પણ આવા પ્રસાદીના સ્થાનોના દર્શન ઘરે બેઠા કરી શકે. જય સ્વામિનારાયણ.